સજ્જનો નમસ્કાર, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી 50 ઇન્ડેક્સ આજે લગભગ 0.72 એટલે કે 0.75% ડાઉન ગયો છે. માર્કેટ આજે ખુલતાની સાથે એક જ ઝટકે નીચે ગયું અને ત્યાર પછી એક જ રેન્જમાં રહ્યું આખા દિવસ દરમિયાન. આજે આપણા ભારતીય શેર બજારમાં મોટી ઉથલપાથલ થવાનું આમ તો નક્કી જ હતું, કારણ કે આપણા દેશના સૌથી મોટા ઉદ્યોગ ગૃહોમાંના એક એવા અદાણી ગ્રુપના સર્વે સર્વા ગૌતમ અદાણી ઉપર અમેરિકાની ન્યૂયોર્ક ફેડરલ કોર્ટમાં ગંભીર પ્રકારના આરોપો લાગ્યા છે. આ ગૌતમ અદાણી આપણા દેશના પહેલા બીજા નંબરના અમીર વ્યક્તિ છે અને આપણે કલ્પના પણ ન કરી હોય તેટલા મોટા ઉદ્યોગપતિ છે અને ઇન્ટરનેશનલ લેવલના ખેલાડી છે. હવે તેમના ઉપર લાગેલા આરોપોની જો મોટી મોટી ચર્ચા કરીએ આપણે, તો આરોપ એવા લાગ્યા છે કે આ વ્યક્તિએ અમેરિકન નાગરિકો સાથે ધોખાધડી કરી છે. આ ધોખાધડીનો અર્થ આપણી દેશી ભાષામાં કદાચ ખૂંટલાય એના જેવો થતો હશે. જે હોય તે, આગળના આરોપ છે ખોટું બોલવું, ખોટી માહિતી અને ખોટી વિગત આપવી અને સત્ય છુપાવવું. વાત આટલેથી અટકતી નથી, અધિકારીઓને હજારો કરોડ રૂપિયાની લાંચ આપવાનો પણ આરોપ લાગ્યો છે. હવે આટલા મોટા ઉદ્યોગ ગૃહના સર્વે સર્વા એટલે કે માલિક ઉપર આવા ગંભીર પ્રકારના આરોપ જ્યારે લાગે એટલે થાય શું? તો સૌથી પહેલા તો આ ગ્રુપની ઘણી બધી કંપની ભારતીય સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ છે, તેના ભાવ ધડાધડ મંડે નીચે આવવા. અને પાછું આ અદાણી ગ્રુપ એટલું બધું મોટું ગ્રુપ છે કે તેની કંપનીઓ પણ ખૂબ જ મોટી છે અને વધારે મોટી કંપની હોવાથી કે કોઈ પણ કારણથી અદાણી ગ્રુપની કંપનીઓ એકથી વધારે નિફ્ટી 50માં પણ સામેલ છે. આ બધી કંપનીના શેરના ભાવ ઘટે એટલે નિફ્ટી 50 ઉપર તેની અસર પડે અને પડવાની છે. અને પાછું આ ગ્રુપ એટલું મોટું છે કે તેની સાથે બીજું ઘણું બધું જોડાયેલું છે. ઉદાહરણ તરીકે એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. આ સ્ટોકને અદાણી ગ્રુપ સાથે સીધે સીધો શું સંબંધ છે તે તો આપણે નથી જાણતા, હશે કંઈક લોન કે એના જેવું કંઈ, જે હોય તે. પરંતુ આપ સૌને યાદ હશે, હિન્ડનબર્ગના રિપોર્ટ વખતે પણ આ સ્ટોક ઉપર વધારે અસર થઈ હતી અને ઘટ્યો પણ હતો વધારે અન્ય બેન્કિંગ સ્ટોકની કમ્પેરે. આજે પણ અન્ય બેન્કિંગ સ્ટોકની તુલનામાં આ સ્ટોક વધારે ડાઉન ગયો હતો, નીચે 761 સુધી જઈ આવ્યો છે આ સ્ટોક અને છેલ્લે પણ 2.70% જેવો ડાઉન જ બંધ આવ્યો છે. અને આમ જોઈએ તો ગૌતમ અદાણીને માથું દુખે ને તો એસબીઆઈ ઘટે છે અને આ એસબીઆઈનો સ્ટોક પાછો નિફ્ટી 50માં પણ સામેલ છે અને બેંક નિફ્ટીમાં પણ સામેલ છે. એટલે તો આજે બેંક નિફ્ટી નિફ્ટી 50થી પણ વધારે ડાઉન ગઈ એ આ એસબીઆઈના હિસાબથી, તે એના લીધે જવાબદાર એસબીઆઈ જ હતો બેંક નિફ્ટી જે ડાઉન ગઈ તેમાં.
જોકે આ અદાણીની ચર્ચા ઉપર એક અલગથી જ વિડીયો બનાવવો પડે અને આપણે ચર્ચા કરવી છે સ્ટોક માર્કેટની આજની પરિસ્થિતિની. એક સવાલ એવો પણ છે કે આમાં થશે શું? તો દોસ્તો, આપને હું એક હિન્ટ આપી દઉં કે આજથી વર્ષો પહેલા એક કંપની હતી સત્યમ કોમ્પ્યુટર કરીને, જે પછી ટેક મહિન્દ્રાએ ખરીદી લીધી અને આ સત્યમ કોમ્પ્યુટરે એક આંકડાની માયાજાળ રચી અને ગોટાળો કરેલો અને આ ગોટાળો બહાર આવ્યો, સ્ટોક ધડાધડ નીચે ગયો. પછી તો કોર્ટ કચેરી વગેરે બધું આવે અને આવ્યું પણ ખરું. અને ગોટાળાનો મુખ્ય સૂત્રધાર હતો રાજુ લિંગા કરીને. દક્ષિણ ભારતમાં આવા નામ હોય છે રાજુ લિંગા. તે સમયે મને મારા એક મિત્રએ એવું કીધું હતું કે તમે જોઈજો, આ રાજુ લિંગા છે ને તે છટકી જશે અને બીજી કેટલી નાની નાની લિંગ અંદર થઈ જશે. અને થાય પણ ખરું. મની પાવરના હિસાબે આ બધા પાસે બાહોશ વકીલોની ટીમ હોય છે અને આ વકીલો જે છે ને તે પાછા જવા દો એ વાત, પાછા આપણે બીજા રસ્તે ચડી જઈશું. આપણે ચર્ચા કરવી છે સ્ટોક માર્કેટની. હવે આજના જે ઘટેલા સ્ટોક જોઈએ તો સૌથી પહેલા અદાણી એન્ટરપ્રાઇઝ 22.60% ઘટ્યો છે, 22.5% ઘટ્યો છે. અદાણી એનર્જી 20% ઘટ્યો છે. અદાણી ગ્રીન એનર્જી 19% ઘટ્યો છે. અદાણી પોર્ટ 13.60% ઘટ્યો છે. અંબુજા સિમેન્ટ 12% ઘટ્યો છે. અદાણી વિલમાર 10% ઘટ્યો છે. અદાણી પાવર 9.25% ઘટ્યો છે. એસીસી સિમેન્ટ 7.25% ઘટ્યો છે. ઘટવામાં ઝાઝુ તો બધું અદાણી અદાણી જ છે. વધેલામાં જો જોઈએ તો Vijay diagnostic 7.5% વધ્યો છે. વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝ 7.25% વધ્યો છે. રત્નમણી મેટલ 7% વધ્યો છે. Nlc india 6.80 એટલે કે 6.75% અપમાં ગયો છે. અંબર એન્ટરપ્રાઇઝ 6% ઉપર ગયો છે. આગળની એક કંપની છે ડિફેન્સ સેક્ટરની માઝગાંવ ડોક. આ કંપનીને 43,000 કરોડનો ઓર્ડર મળી શકે તેવા સમાચાર છે. આગળની કંપની છે ફ્યુઝન માઇક્રો ફાઇનાન્સ. આ સ્ટોક આજે 4.29 એટલે કે 4.25% ઉપર રહ્યો છે. પરંતુ દોસ્તો, આ એક છેતરામણી ચાલ છે, કારણ કે છેલ્લા બે ક્વાર્ટર એટલે કે જૂન ક્વાર્ટર અને સપ્ટેમ્બર 24 ક્વાર્ટરમાં, આ બંને ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ માઇનસમાં ગયો છે આ કંપનીનો અને માઇનસનો આંકડો સતત વધતો જાય છે, મોટો થતો જાય છે. માટે ફંડામેન્ટલનો પૂરો અભ્યાસ કરી અને આ સ્ટોકમાં આગળ વધવું કોઈ પડે. આગળની કંપની છે Kross limited, KROSS, Kross limited. આ સ્ટોક આજે 8.5% પ્લસમાં રહ્યો છે. આ એક નવી આવેલી કંપની છે, ફંડામેન્ટલ સારું કહી શકાય, સ્મોલ કેપ કંપની છે અને એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે ઇલેક્ટ્રોનિક માર્ટ ઇન્ડિયા લિમિટેડ. આ સ્ટોક આજે 5.25% નીચે ગયો છે. સપ્ટેમ્બર 24 ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ ઘટીને આવ્યો છે, પરંતુ આ કંપની વેચી દેવા જેવી નથી. આગળની કંપની છે ડાયનામિક કેબલ. આ સ્ટોક આજે 7.14 એટલે કે લગભગ 7.25% પ્લસમાં રહ્યો છે. આ એક પ્રોફિટેબલ કંપની છે, ફંડામેન્ટલ સારું છે. 2223 કરોડની માર્કેટ કેપ છે. એક સ્મોલ કેપ કંપની છે. સજ્જનો, આપને પસંદ આવી હોય ચર્ચા તો લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરતા રહેજો. આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. નમસ્કાર.